જન્માષ્ટમી લોકમેળાને લઈ અને મોટા સમાચાર Rajkotથી સામે આવી રહ્યા છે. Rajkot મેળાને લઈ અને અત્યારના હાલના મોટા સમાચાર, યાંત્રિક રાઇડ્સની ટિકિટના દરમાં રૂપિયા પાંચનો વધારો કરવામાં આવ્યો છે. યાંત્રિક રાઇડ સંચાલકોની માંગણીને તંત્રએ સ્વીકારતા હરાજી પૂર્ણ થઈ. યાંત્રિક રાઇડ સાથે લોકમેળો યોજાશે. આ મેળો ખૂબ જ સારી રીતે થશે તેવી રાઇડ સંચાલકોને આશા છે. ગત વર્ષે થયેલી નુકસાનીની ભરપાઈ આ લોકમેળામાં થઈ શકે છે. વહીવટી તંત્રએ ખૂબ જ સહયોગ આપ્યો હોવાની વાત પણ રાઇડ સંચાલકોએ કરી. આરએનબી વિભાગ મંજૂરી આપશે કે નહીં તેને લઈ અને સવાલો ઉઠી રહ્યા હતા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, આ વખતે Rajkot મેળામાં રાઇડ્સને લઈ અને પાંચ રૂપિયાનો દર વધારવામાં આવ્યું છે. અહીંયા રાઇડ સંચાલકોએ આશા રાખી છે કે ઘણી સારી રીતે આ મેળો થશે. શું વિગતો, કેવી તૈયારીઓ, કઈ ગાઈડલાઈનનું અહીંયા પાલન થનાર છે?
જે કહી શકાય કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો થાય છે અને જેને લઈને જે મેળો છે તે ચકડોળે ચડ્યો હતો. ચોક્કસપણે કહી શકાય કે હવે જે ક્યાંક ને ક્યાંક જે ચકડોળે ચડેલો જે મેળો છે હવે યથાવત જોવા મળશે. Rajkotમાં જે Rajkot છે, સમગ્ર રાજ્યના લોકો છે તે આ લોકમેળો છે તે માણી શકશે. ફરીવાર જે આજ રોજ જે હરાજી છે તે યોજાઈ હતી અને સરકાર દ્વારા જે નવો પરિપત્ર અને એસઓપી જાહેર કરતા જે યાંત્રિક રાઇડ ચાલકો છે તેમાં ખુશીનો માહોલ છે તે પણ અગાઉ જોવા મળ્યો હતો. આજે જે ચોત્રીસ પ્લોટની હરાજી છે તે યોજાઈ હતી ને તમામે તમામ જે ચોત્રીસ જેટલા પ્લોટની હરાજી છે તે હવે પૂર્ણ થઈ છે. જે યાંત્રિક રાઇડ્સ સંચાલકોની તે પણ માંગ હતી કે ટિકિટના દરમાં પાંચનો વધારો કરવામાં આવે, તેની પણ મંજૂરી છે તે દેવામાં આવી છે. ત્યારે રાઇડના જે હવે પિસ્તાલીસના દરના બદલે હવે પચાસ રૂપિયા છે તે લોકોને જે દેવા પડશે. એટલે ચોક્કસપણે હવે આરએનબી વિભાગ પર સૌ કોઈની નજર છે, કારણ કે આરએનબી વિભાગ દ્વારા હજી સુધી કોઈ પણ પ્રકારની જે મંજૂરી છે તેમના દ્વારા આપવામાં નથી આવી. તેમના દ્વારા અત્યાર સુધી એવું જ કહેવામાં આવે છે કે કલેક્ટર દ્વારા જો પત્ર પરિપત્ર અમને દેવામાં આવશે તો અમે આગળની કાર્યવાહી છે તે હાથ ધરશું, પરંતુ હજુ સુધી કલેક્ટર દ્વારા તે પરિપત્ર તેમને દેવામાં નથી આવ્યો. એટલે ચોક્કસપણે હવે આરએનબી વિભાગ દ્વારા મંજૂરી આપશે કે નહીં તેના ઉપર સૌ કોઈની નજર છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા બદલ.